ધારાસભ્ય ગેનીબેન ઠાકોર કે જેમની એક કમેન્ટનો શંકર ચૌધરીએ જવાબ આપ્યો છે. ગેનીબેને એક હળવી કોમેન્ટ કરી કે જેમનો હાલ જવાબ આપવામાં આવ્યો છે. ધાનેરામાં હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે રમૂજી ક્ષણો સર્જાઈ હતી. ધારાસભ્ય માવજીભાઈ અને ધવલસિંહ શંકરભાઈને શંકરભાઈએ આ જવાબ આપ્યો છે આ બંનેને.
ગેનીબેન એમ કહે છે કે ગેનીબેન થોડા ઓછા માનીતા છે, એવું તો કહેવાનું નથી ને. ચલો સારું, હળવી મજાક પણ થઈ. અમારે મન તો આ જગ્યા ઉપરથી બધા ધારાસભ્યો અમારા હોય, પરંતુ બેન અહીંયા માવજીભાઈ આ વિસ્તારના ધારાસભ્ય છે, એટલે તમે બધા અમારા ધારાસભ્ય છો અને મારે તો તમારા બધાનું રક્ષણ પોષણની જવાબદારી સ્પીકર તરીકે મારી હોય એટલે એ પ્રમાણે કર્યા કરું છું. અને મને લાગ્યું કે છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે કોઈ માણસ તૂટેલા દિલથી કોઈ ઊભો નથી થઈ શકતો, અને જેટલું મન મોટું એટલો માણસ મોટો થઈ શકે.